ફરી એકવાર સરસવણી ગામ ચર્ચામાં આવ્યું. એક જ પંચાયત ઘરનું બે વખત ખાતમુહૂર્ત કાર્યક્રમ થતાં પાદરા તાલુકાનું રાજકારણ ગરમાયું. પાદરા તાલુકાનું સરસવણી ગામ સતત વિવાદો બાદ ફરી એકવાર સરસવણી ગામમાં નવીની પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. મહત્વનું છે કે બે દિવસ અગાઉ ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના હસ્તે પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરાયું હતું, જે કાર્યક્રમમાં સરપંચને આમંત્રણ ના મળ્યું હોય તે બાબતને લઈને ભારે વિવાદ સર્જાયો હતો. સમગ્ર પાદરા તાલુકામાં સરસવણી ગામ વિવાદે ભારે ચર્ચાનો વિષય બન્યો હતો. આજ રોજ સરસવણી ગામ પંચાયત ઘરનું ખાતમુહૂર્ત સરપંચ દ્વારા કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં સરસવણી ગામ પંચાયતના તમામ સભ્યો તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના દસ જેટલા સરપંચો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સતત બે દિવસથી ચાલી રહેલા વિવાદ વચ્ચે આખરે બીજી વાર સરસવણી ગામ પંચાયતના નવીની ઘરનું ખાતમુહૂર્ત કાર્યક્રમ થતાં પાદરા તાલુકાના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો હતો.
આજરોજ સરસવણી ગામે આવેલ રેતી કંકર તેમજ સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી બે હજાર ચોવીસ પચીસમાં જે નવું પંચાયત ઘર આવેલું, આ પંચાયત ઘરમાં મને બાદબાકી કરીને તેમજ તલાટીને બાદબાકી કરીને આ લોકોએ બે દિવસ પહેલા ખાતમુહૂર્ત કરી દીધેલું એમએલએ સાહેબે, અને અમને આ જાણ કરેલ નહીં. એ ગામવાળાને ગમ્યું નહીં, એટલે ગામવાળાએ બધાએ કહ્યું કે આપણે આપણું ગામનું ખાતમુહૂર્ત આપણે જાતે જ કરવું પડે. એના પ્રોગ્રામમાં આજે ખાતમુહૂર્ત અમે જાતે કર્યું છે. ગામના તમામ સભ્યોએ, જેટલા આઠ સભ્યો છે તેમજ સરપંચ મારા વાઈફ છે, આ લોકોએ આજે ખાતમુહૂર્ત કર્યું છે અને કાલથી પંચાયતનું કામ ચાલુ થશે.
કેટલા લોકો હાજર રહ્યા છે તમારી પંચાયતમાંથી?
મારી પંચાયતમાંથી બધા જ સભ્યો, તમામ સભ્યો હાજર છે, તેમજ ચારસો થી સાડી ચારસો લોકો ગામની બધી જ પ્રકારના તમામ વ્યક્તિઓ હાજર છે. કોઈ હાજર નથી, બધા જે લોકો ગામમાં હાજર છે એ લોકો બધા અહીંયા હાજર છે.